અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતની સલાબતપુરા પોલીસે હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. સુરતના રિંગ રોડ ખાતે આવેલ સુરત ટેક્સટાઇલ માર્કેટમાં નવ નવેમ્બરના રોજ સવારે સાડા નવ વાગ્યાના અરસામાં સફાઈ કર્મચારીની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. મૃતક એકવીસ વર્ષીય સરદાર ઉર્ફે ચડ્ડા દેવીદાસ ચૌહાણ ટેક્સટાઇલ માર્કેટમાં સફાઈ કર્મી તરીકે કામ કરતો હતો. આ હત્યા પાછળનો મુખ્ય આરોપી ઓગણીસ વર્ષીય મુકેશ મધુકર સકટ છે. પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલાસો થયો કે આ ઘટનાનું મૂળ એક યુવતી છે. આરોપી મુકેશના ભાઈની સગાઈ જે યુવતી સાથે થઈ હતી તેની સાથે મૃતક સરદાર ઉર્ફે ચડ્ડા વાતચીત કરતો હતો. આ બાબત આરોપી મુકેશને ખટકતી હતી. તેને શંકા હતી કે મૃતક ચડ્ડા અને તે યુવતી વચ્ચે સંબંધ છે, જેના કારણે તેના ભાઈની સગાઈ તૂટી જશે. આ જ શંકાના વેમાં મુકેશે શનિવારે સવારે ટેક્સટાઇલ માર્કેટના પાર્કિંગ પ્રોજેક્ટની બાજુમાં બ્લોક નંબર ઓ અને એસની વચ્ચે ગેટ નંબર પાંચ પાસે જાહેરમાં સરદાર ઉર્ફે ચડ્ડા પર ચપ્પુના જીવલેણ ઘા વડે હુમલો કર્યો હતો. ગંભીર ઇજાઓ થવાના કારણે સરદાર ઉર્ફે ચડ્ડાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જેની જાણ સલાબતપુરા પોલીસને કરાતા સલાબતપુરા પોલીસે સ્થળે દોડી જઈ હત્યાનો ગુનો નોંધીને તાત્કાલિક તપાસ શરૂ કરી હત્યારો મુકેશ મધુકર સકટને ગણતરીના કલાકોમાં જ સલાબતપુરા પોલીસે ઝડપી પાડ્યો હતો.
આવે છે, શું છે વિગત?
હા, સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં અ, ફરિયાદી છે વિનોદભાઈ ચૌહાણ, એને ફરિયાદ આપેલ કે પોતાનો પિતરાઈ ભાઈ છે સરદાર, એ જે એસટી એસટીએમમાં સફાઈ કર્મચારી તરીકે કામ કરતો હતો, એને અ, મુકેશ નામના આરોપીએ અ, હુમલો કરી અને અ, છરી મારેલ છે. જે સંદર્ભે એને સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરેલ છે, જ્યાં એને મરણ જાહેર કરેલ. જે સંબંધે પોલીસે મર્ડરનો ખૂનનો ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરેલ અને આ જે આરોપી છે મુકેશ, એની ધરપકડ કરેલ છે. આ મુકેશ છે એને એવી શંકા હતી આરોપીને કે પોતાના ભાઈનો અ, જ્યાં વેવિશાળ કે સંબંધ કરેલો છે એ સ્ત્રી સાથે આમ મરણ જનાર છે એ એની સાથે સંપર્કમાં હતો કોઈ પણ રીતે, એવી શંકા રાખી અને આ ઝઘડો થયેલો અને ઝઘ ઝઘડાના પરિણામ સ્વરૂપ આ ખૂનનો બનાવ બનવા પામેલ છે.